કહું છો વ્યવહાર પૂરો પૂરો ના ખાય તાના બેહી રહ્યો તે રોધ્યું કે નહીં? ખાવાનું બનાવ્યું? આજ લાગે પૃથ્વી અને ચંદ્ર બે ઇષ્ટાશી એવું લાગે છે. હા, હનારી હનોસી, આટલો બધો હનારી હનોસી કે? હા, કોઈને કોઈ કીધું? બાજુવાળી મનસી કોઈ બોલી? મુએ કોઈ કીધું તું હવારે? આ લોસા કેટલા પડ્યા તા ને? ખેતરમાં ના આવ્યો, બેસન કશું નાશ્યું નહીં, ઘર ખુલ્લું મેલ્યું છે. સંભળાય છે કા પછી નહીં સંભળાતું?
સંભળાય છે, બેરી નહીં મૂકોય.
તાના હના લોસા પડ્યા કે?
કેટલા વરસથી પૈણ્યા આપણે એમ કહેજો, કેટલા વરસ થયા?
આમાં એ તો કોઈ ગણવા ના જઈએ વાત કરી સીધી હોય તારે કોઈ ડોશી એ થયા છે તી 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 વળે જેવું નહીં થયું.
અને ચી તારીખે પૈણવા આવ્યા હતા તમે?
આમ મહારાજ ને પૂછ્યા તાને
મારા જ પૈણવા આવ્યા હતા તમે?
હું આયો તો
હા, તો એટલું ખબર નહીં ચી તારીખે આવ્યા હતા એમ?
તારીખ તો આમાં હની યાદ રહે ડોશી કે હતા હુંદી કોઈ યાદ છે તને?
આ ચી તારીખે એ ખબર હે?
આજે અઠ્યાવીસ તારીખ થઈ બીજા મહિનાની.
હા, અને તમે પૈણવા ચાણ આવ્યા હતા?
હા, અલ્યા ડોશી વાત સાચી તારી. અલ્યા અરે તારીખે પહેરવા આવ્યો તો
તારા ખબર હે, લોકો લગ્નની તારીખ આવે ને એટલે લોકો હોટલોમાં ખાવા જાય, ફરવા જાય. તમે તો કોઈ દાડા તી વરમાં લઈ
અલી એ તો નવા નવા કપ્પા પેલું કહેવાય, નવા નવા જોડકો હોય ને ઈવાન જવાનું હોય, કોઈ આપણો ના જવાનું હોય તાને
એવું એવું ના હોય ડોહા, કોઈ ઉંમર થાય એટલે કોઈ મોજ શોખ મૂકી ના દેવાના હોય. વાત કરો, હું કોઈ જાણું નહીં.
એ કરીને
મને હોટલમાં ખાવા લઈ જવા છે. આપણી લગ્ન તારીખ ને પહેલી વાર લઈ જાઓ કે ડોલ લઈ જાઓ કે
અલ્યા રોટલો બનાય અને બટાકાનું શાક બનાય તાને
લઈ જાઓ કે ડોહા, હું રોટલો રોજ
તારા દોત નહીં અને હું તું ખોય.
એ તો તમે આ ચોકટું નહીં લઈ આલ્યું, જબ્બર મજબૂત ચોકટું નાખીને તો ખાય કે નહીં ખાઉં હું? લઈ જાઓ કે ડોહા?
હારે અમારે રઘવા ના કરે અને આજુબાજુ પાછી કહેતી નહીં ને કે આબરૂ જશે. તા નક્કી પોપટલાલ કી ઈવન ડોશીને ખાવા લઈ ગયા હોટલમાં. ઓવા તા ન હું ઓવા હા બાજુમાં કોઈ નહીં.
સાચું લઈ જાઓ કે?
હા ના હોય ને તો પેલા ઈવન તો સગનભાઈ ની પૈસા થોડા લેવાના છે, લેતા આવું.
હા હા હા, તો હજી હું તૈયાર થઉં?
હા હા તૈયાર થઈ જા.
આ હાટલો ચાલશે કે નવો પહેરું?
ના ના આ બહેરો ના કદારા ઈવાનું દુઃખ તો જ્યું જ નહીં. હા આજ લાયા આડ્યું હાલ લો તો કાલે પાછું બીજું ઊભું હોય. હું આવું. હા હા એ હા
હા, ઝટ આવજો ડોહા.
એમ તો પા મારા ડોહા ડાયા કે એટલે વાયા, પણ વાંધો નહીં. મી હોપરું છે, લગન તારીખ હોય ને એટલે એકલું એકલું તો પાછું જમવા ના જવાય. આમ બે ચાર આપણા ગોમના કોક હોય તો લાગે કે જમાડ્યા. એ બાપડા લગનમાં તો આયા નહોતા, તે ના હોય ને તો ગોમમાં બે ત્રણ જણ કહું તૈયાર થાવ કે મારા ડોહા જમવા લઈ જાય છે એમ કરીને. લાય કિશન બેટા,
હા બીનામાં બોલો બોલો, પણ તમે કિશન કે અમારું નામ ચિંટુ હ.
બેરો થઈ ગયો તું, સંભળાતું નહીં? પણ હું તો તારું તો લાડકવાયું નામ ચિંટુ, ઓમ તો મને તો કિશન જ ખબર હ પાછું એમ. હોભર હવે હું કરો એમ કે છે,
હા બોલો. કોઈ એને આ પાલું બગડ્યું હતું ને ધોઈ નાખ્યું.
કોમ પતાઈ દીધું?
હવ
કશે જવાનું હોય બીજે?
ના, આમાં તો ચો જવાનું હોય અત્યારે?
હારું, ના જવાનું તો હોભર, ફટાફટ તૈયાર થઈ જા નવા કપડા પહેરીને.
ચમ બીનામાં?
આજે પેલું અમારું શું કહેવાય, પેલું કોક યુનિવર્સિટી,
હા,
મેરેજ યુનિવર્સિટી.
એનિવર્સરી એનિવર્સરી એમ ચો કરતા ને તમે?
હું હા એવું લગન યુનિવર્સિટી હું હતું એની.
એનિવર્સરી, લગ્નકારી તારીખ આવી
હા, અમારા લગન આજ આ તારીખે અમારે કર્યા હતા ને, તે મારા ડોહા હોટલમાં ખાવા લઈ જાય છે,
આજે. હું વાત કરો, આ મને લઈ જાઓ.
એટલે તૈયાર થઈને આવી જા.
સાચું કયો? હા, લજ આવું હેડો તાન.
હો, કપડા ચાલશે હો ને કપડા હમણાં થોડી વાર રહીને આય તો સુધી હું ગોમમાં બીજા બે ત્રણ જણ કહીને આવું.
હા હાલ આવું ચાલશે, અત્યારે આવું. હા, અને હું કહું બીનામાં, પેલા મારા ભાઈ બને એને લેતા આવું.
હા હા, તું તાર જે ભૂખા હોય એ બધાને લેતો આય.
સાચું કયો? બે બે જણા આવીએ.
આજે તો લેતો આય તું તાર બા બેઠા મક્કમ જક્કમ.
હા બીનામાં જીએ તાનો
હું કહેવાય પેલું ભૂલી જી હું, એટલે ચઈ રીતું આખું
એનિવર્સરી તમારા લગ્ન કરે ને તારીખ આવી
પેલું આગળ એનિવર્સરી હો,
એનિવર્સરી.
એની આગળ હું આવે?
એ તો મને ખબર નહીં, મને અડધું જ ખબર છે.
ભણેલા છો ને ડોબા?
આવું બીનામાં હાલ એ મારે જલ્દી જવું પડશે ફટ લઈને.
કોઈ નહીં લે, આ થોડું વાજ્યું હો બેઠું. અત્યારે તો મારાથી કોમ થાય એવું જ નહીં. એટલે પણ હાથી થોડું વાજ્યું દુખાય છે એટલે પછી રાખ ને યાર. આવો પછી આવો. હા હા, આવો બીના, આવો.
ફુલા મજામાં?
આવો મજા.
તો જબ્બર ફોન લાવ્યો ના? હા હા હા,
ફોન લાવ્યો પણ હવે ચલાવાતું નહીં હાથથી. જો ને લાવ્યો પણ આ બે દાડા એમને એમ ફોન પડી જ રહેશે.
ચમ હું થયું આ? બે બે ફોન વાપરો ને તમે તો.
એક તો મારા ભાઈનો ખરો કે.
હા, અને વાપરો કા હું એટલે આવ્યું આજે પેલું અમારો
હા, હું પણ પેલું
યુનિવર્સિટી છે અમારી લગન યુનિવર્સિટી.
યુનિવર્સિટી યુનિવર્સિટી નહીં, મને યાર શું કહેવાય, મને ભૂલી ગયો.
હા, તો લગનની તારીખ છે આજે અમારી, એટલે હા તે કહું ના હોય ને તો તૈયાર થઈને આવી જાવ મારા ઘેર, હોટલમાં મારા ડોહા જમવા લઈ જાય છે.
હા, લગન તારીખ એમ ગયો કે તા. હા, હું વાત કરો હો, જમવા લઈ જાઓ આટલી ઉંમરે?
એમાં ઉંમર ના જોવાની હોય હોટલમાં ખાવા માટે.
ના
ઉંમર તમારા જેવા જવાની જ જાય, અમારા જેવા કૈડાવાનું મન ના થાય ખાવા પીવાનું હોટલમાં.
ના ના, પોપટપાની પાસે વાત ના થાય.
અમારે તો પહેલેથી શોખીન જીવડા પાછા.
પોપટમાં વાત સાચી.
આ તો હવે સુધર્યા, નકર તો ઇન સીટ ઇન સીટ કરીને શું કહેવાય પેલું ઇન શર્ટ શું કહેવાય ના તમે પહેરો ઈ, એવું કરીને ફરતા એટલે આમ કરચલી ના પડવા દે કપડામાં.
તે છે સટિંગ સટિંગ હા
એવા હતા અમારા ડોહા. તો હવે ધોતિયા પર આવી ગયા ને એટલે બધું કરચલી જ થઈ ગયું. શું કરવાનું?
એવું. અને તે ચાન જવાનું?
હમણાં માર ઘેર જ આવો ફટફટ.
પણ મારે મેન નહીં આવે.
ચમ
આ મને હાથી બાજુ ખવાશે કેવી રીતે?
આ ચિયો હાથ છે? ડાબો.
અલે આ બોલ,
હા, ખાવાનું તો આ હાથે છે.
અરે સારું ભૂલી જતો, સારું એ ભૂલી જતો. હા સાચી.
આ તો ખબર છે કે?
અને હા રેડો ખટકો રાખીને આવતા.
આઈ જા, હા આઈ જા, ફટફટ આઈ જા, ને કે પછી અમે તો ડોહા પાહા ઉતાવળા ઝટ ઝટ નીકળી જશે.
ના વાત સાચી છે. લો હું એટલા મારે થોડું કોણ હતું પણ નાવાનું તો નહીં કાઢું
પતાઈને આવો ફટફટ હો. ચાલશે આવા.
એવું.
હવે કાળુભાઈ કહી દઉં એટલે પત. કાળુભાઈ, ઓ કાળુભાઈ,
કોણ છે? હા હા હા,
હા આ ઘેર જ હતા એમ કા?
તારા છોકરો બે મમરી લાયા હતા વીજોન બે, તે ખાતા હતા.
હા એવું હતું એમ.
બોલો.
એ હું એમ કહેતી હતી આપણા જો જવાનું તો નહીં
ના, આતા તો ચોય જવાનું નહીં.
અને રોધી રાખ્યું બાકી? આ
ના ના, ડોશી ચો ઘેર હતી. પેલો છોકરો ને મારો નેનો, તે ભીખા પાણીથી મમરી લાયા હતા.
ઓહો હા હા
તે હું ડુંગળી ફોલતો હતો અને કોઈ ફોલી ખાઈએ બે જણા.
હારું તો વાપરો, કશો વાંધો નહીં. કોઈ રોધું નહીં, કોઈ ડુંગળી બુંગળી ફોલવી નહીં.
હમ ચા
મારે ઘેર આવો હેડો. મારા ડોહા હોટલમાં ખાવા લઈ જાય છે.
એના હું પાછી ઊંધી ઉકલી પાછી.
હમ તી વર્ષે હવે હોટલમાં ખાવા લઈ જ જાય છે કે પહેલી વાર?
હવે ઘેર મરચું રોટલો ખાઈ લે ના ચાલે?
તે મરચું રોટલું તો રોજ ખાઈએ, રોજ ખાઈએ. કોઈ રોજ રોજ તો ના હોય, પછી કોક વાર તો બહારનું જ ખાઈએ કે ના ખાઈએ?
એ વાત સાચી છે.
અને એમાંય આજે અમારે પેલું ઈ છે લગન તારીખ.
લગન તારીખ ઓ ભૂપાઈ આવ્યો તો અંગાથી તાન
તમે અનવર નહોતા બન્યા ઈવોના? મોઢું ને બુઢું લુકતા હતા ઈવોનું, બૂટ બૂટ લુકતા હતા.
લેટ નીકળી તો ખબર તમને ગંધા તો હું હોય જ ને.
તું તમને યાદ છે લો. અને અમારે ડોહાના અમારી લગન તારીખ યાદ નહીં, શું કરવાનું બોલો?
કશો વાંધો નહીં, હું થોડોક ઠપકો આલો કે ભાઈ આવું બોલાતું છે. હા, હું
એટલે આવો ઘેર, તે હોટલમાં જવાનું ખાવા.
હેલો મમરી ખાવી ખક
ના તો હોટલમાં ખાવાનું હોય ના માર તો હારું હારું.
એવું. હા, કશો વાંધો નહીં, આવું થોડુંક.
એ પા ઝટ આવો તરત. એમ તો પેલા કિશન ને કીધું, પેલા અમથાબાન છોકરો કિશન ચિંટુડો, એને કીધું.
ઓ વાહ,
આપણે ફૂલો ભાઈ, ફૂલો ફૂલ્યો ફૂલ્યો, હા એને કીધું.
ફૂલો ફૂલ્યો વ મફતલાલનો છોકરો.
હા અને આ તમને કીધું.
ઓવ ઈવન તો લવા તો ચટુક રહી તમારા હોશિયાર.
હો કે મારા ડોહા ખવડાવવાનું છે.
હારે આવો.
આવો ઝટ હો.
હારો
ડોશી કે લગન તારીખ છે, લગન તારીખ કે જમવા લઈ જાઓ ડોહા, જમવા લઈ જાઓ. આ સગનબાની થી બસો રૂપિયા લાવ્યો ને હો ડોશી ને જે ખાવું હોય ખવડાવું. તાના આખી જિંદગી હમણાં આખું વળા મેનુ મારા મારા આખું વળા મેનુ મારા કે ડોહા ના લઈ જા, ના લઈ જા તમે. તાના મેનુ ભાગી નાખવું પડે ને હોભળવું પડે. રોજ ખાવા બેહે ના ઇસ્કાળા ચાલુ પા. હા એટલે જે હો હો વાળી ડીશ આવે તે બે જણો ના હોય જમી આવીએ.
હા ડોહા તો હજુ આ નહીં, હું તો ગોમમાં લોકોને કહીને આવી તોય.
ખટકો રાખે.
આઈ જા ડોહા.
હા ખટકો રાખ.
એનો એનો
હા કેસા હિનો?
ઓવા એ તો હું આ રહીને તૈયાર.
હા તાને પછી પાછી કેસા કે હિનો? ઉભી રા. લે લે હેડો.
હા ઉભા રહો કા.
હા
અને સાયકલ ઉપર લીધી હતી
પાછળ તું બેસી જા ના હું સલાઈ લઉં તાના.
પેલા બધા ચો બેસીએ પછી, પણ ઉભા રહો, ઉભા રહો કે ડોહા હું ઉતાવળ કરો છે.
હા શેમ ઉભા રહો? તારો પાર નહીં આવતો, હું સગદબાની થી પૈસા લઈને આવ્યો. તાના હજુ પાર નહીં આવ્યો તારો.
જઈએ હશે પણ ડોહા શાંતિ જેવું રાખો તો થોડું તમે.
એમાં હાની શાંતિ હોય તાના.
હા
સાયકલ તો લઈ જાઉં ભાઈ.
આઈ જા
ઉપર સાયકલ લેવા નહીં આવ્યો?
હા મજા મજા.
મજા લેડો.
કિશન ચિંટુ.
હા ગીનામાં થઈ ગયો તૈયાર?
હા હા તૈયાર.
હા તૈયાર તૈયાર
હું એ તૈયાર થઈ ગયો લે.
હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
તૈયાર તૈયાર થઈને આવી ગયો.
હવે પેલા
લોકો બુકો બદલવાય નહીં રહ્યો.
હા
કાળુભાઈ આવે એટલે
કની ઝોનમાં હેડે લ્યા, કની ઝોનમાં હેડે?
હા
કાળુભાઈ આવો, આવી જાઓ.
હવ ભલે બધા અંગત પધાર્યા.
બોલો પોપટભાઈ, મજામાં? અને શું કરીએ?
હા
આમંત્રણ એવું હતું એટલે આપવું પડે.
હા
શાનું આમંત્રણ ડોશી?
હોટલનું.
હા
આપણા લગન તારીખ નહીં કોઈ?
એનિવર્સરી હોટલમાં નહીં જવાના?
હા તે એટલે તેડો કરે છે.
હા
મી મી કીધું હ, મી બધાને કીધું હન.
હા માં સમજ્યા પોપટભા.
અલી મગજ વગરની ડોબી.
સારું કરો પોપટભાઈ, સારું તમે કરો, આવું કરવું જ જોઈએ.
કારુબા બહુ પુણ્ય મળશે ઓન.
તો અલ્યા ગધેડા પુણ્ય મળે.
તારો ભા મથી મથીન બસો રૂપિયા લાયો હતો તાના સગનમાન જોઈ હી અને આ બધો સોહી જમારે.
આપણો ખવડાવે તો
પણ પણ ડોહા બા
લેડો ખટકું રાખજો. હેડો.
અલા ભૂખાવડો
બધું મી
અલ્યા પોપટભાઈ ખટકો રાખો ને, જવાનું તો હેડો પછી.
હેલો
કરશું હવે.
હું કરશો આમાં આમાં હું કમ હું કહું તને કે કોની હમણાં સીધી ઘરમાં જાય તું હમણાં તાના ખબર નહીં પડતી, મુદ્દો નહીં લગાડે.
મમરી થોડી પડી મેલીને ઘેર આવ્યો હોય તને.
પણ મી જોયું તું કે આવું લગન તારીખ ને બધું હોય ને એટલે આખું ગોમ કે મૂચો આખું ગોમ કીધું, એક બેન ત્રણ જ કીધા.
વાત સાચી છે, વાત સાચી છે.
હા
હા
તમે હું સીધું બનાયા પર બેહી જો હો તાના.
લે હેડો બીનાભાઈ, હેડો ખટકું રાખો.
હેડો.
છે
લે હવે વાતો જ કરશે.
લે લે ડોહા, ડો ડો.
લાગી છે.
માં ડોશી એમાં તને હું કહું, બસો રૂપિયા પડે છે.
હું કો
એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
થઈ રહેશે, વીસ વીસ રૂપિયાનું ખાઈશું, હેડો.
અને આમાં સીમ સમજાવો, હમણાં ગોબો પડવાનો છે માથામાં હમણાં હાલ જ હમણાં.
તું ખાલી ભૂલી ગયો, ખાલી કહી દે છે.
અલ્યા નહીં ભૂલી જો, વાત કરી છે તે તને હું નહીં જાઉં ડોશી, રવા દે આમાં.
હા, પણ ડોહા, પણ ડોહા લઈ જાઓ કે મને હોટલમાં ખાવું હોય
નહીં જાઉં, કેન્સલ પ્રોગ્રામ કેન્સલ.
લે હેડ ના, હું ખોટો ટાઈમ બગાડે લે.
ડોહા.
હા
હું જવાન કરો લ્યા, ઘેર જવાન કરો.
ડોહા પણ મી કીધું હોય બચારા.
ટાઈટ થઈને આવી ગયા તો ઘેર જવાન કરો, નીકળો ઘેર જઈને ડુંગળી રોટલો ખો,
હારું ના કરો ભાઈ.
સમ બા બા હોટલમાં નહીં જવાનું ખાવા?
ડુંગળી રોટલો ખો.
અરે નહીં તો હેડ ના.
હા,
જાકા હમણાં થાપાય હમણાં.
ઘેર ચાલ લે, વાણવા દે ઘેર છે ને. હલો નવરો પહેરો ભાઈ, કોઈ કોમ ધંધા નહીં લે, હિસકારા કરી જા ઘેર જા.
જવું પડશે ઘેર વાત.
મફતનું ખાવું છે, ખાવું છે મફતનું.
પણ એવું ના બોલે ડોહા, મી કીધું તાણા બચારા બધા આયા હગા.
તાના તારો ભા ટાલ પાડવાની શકું માથામાં આખું ગોમ ભેગું કર્યું છે તે.
અમે તાલ પડી ગયા ગણીને બે વાર રહ્યા છે તમારા માથામાં.
તાના
હું હવે તાલ પડવા બાકી હે?
પેલબાથી પોત દસ આવશે, પેલબાથી પોત દસ આવશે હમણાં. જમણવાર કરવો પડશે હોય કન, ખબર છે?
ઓભળો કે ડોહા, હવે તો એ લોકો જતા રહે, હવે તો લઈ જાઓ મન.
નહીં જવું આમાં, નહીં જવું રે ભૂસી રે,
ડોહા પણ હવે તો બે જણનું તો લઈ જાઓ. હું હું
નહીં જવું એટલે નહીં જવું, કેન્સલ પ્રોગ્રામ. હા ઓવા હા
હોભરી ના તાન ડોહા, આજે એક લગન કરે તા ને આજે તમારે ને મારે આટલી ઉંમરે છૂટું નહીં લઈ જાવી ને હોટલમાં.
હા
છૂટું છૂટું છૂટું.
હું કહું છું લે હેડ, પાયથી પકોડી ખાઈને આવીએ. લે હેડ, ઓવા
ઓય વજન એનો પકોડી તો ડોહો ખવડાવે છે તો પકોડી ખાઈને આવીએ તો સુધી અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
ઓવા લે હેડ,
તમારી લગન તારીખ બારીખ આવે તો અમને.
ખટકો રાખ. વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.